હાલો મિત્રો, desilifemadhavfarmમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે ઉતરી ગયા છે 60 ફૂટની વાયમાં, કારણ કે ગઈકાલનો વીડિયો છે એમાં આપણે કીધું હતું આપણે આડો શેરડો હાલે, બોરવેલ જે કહીએ હાલે છે, તો પાણી આવ્યું નથી આવ્યું કે તમને કહે, પણ એ વિડીયામાં આપણે ટાઈમ ના મળ્યો અને કઈ ના આવ્યો. એનું કારણ છે કે આપણે માથેથી પાણી બતાવી ના શકીએ, એટલા માટે આજે આપણે વાયમાં ઉતરી ગયા છે 60 ફૂટની. જો ઉપર વાય છે અને આપણે ઊભા હોય અત્યારે 60 ફૂટે આ શેડો હોય. અને અહીંયા દરાજ જોકે નાના નાના ઘણા બધા કરી નાખ્યા છે, પણ એક દરામાં થોડુંક પાણી આવ્યું છે, બાકી બીજા બધા વચ્ચે કરી છે જીવતા થયા એવું છે. તો તમને બતાવવું હજી કેટલા દરામાં પાણી આવ્યું, કેવું આવ્યું. અને ઓલું નાખીએ વાંજિયાને ઘેર દીકરો આવે તો એ હરખાઈ કહેવાય એવું છે. આમાં હાવ પાણી ના હોય ને જરા તરા પાણી આવે તો એ કંઈક સારું લાગે. એટલે શેરડાવાળાને હાંકવાની મજા આવે ને આપણે થોડુંક વાયમાં ઉતરવાની મજા આવે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને તમને બતાવું. વીડિયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી દો, કારણ કે કાલના વિડીયોમાં મેં તમને કીધું હતું પણ બતાવી ના શક્યો. સ્પેશિયલ એના માટે એક વીડિયો બનાવી નાખ્યો આપણે. જો આ એટલું પાણી આવ્યું છે અત્યારે એક દરામાં, અને 200 ફૂટ જેવો કર્યો હોય અંદાજે, તો 200 માથે વયો ગયો હોય. અને હજી આપણે થોડોક ઈચ્છા છે એવી હાંકવાની. એક આવ્યો છે, આ એક દરો 200 ફૂટ ઉપરનો થયો છે, પછી એક દરો અહીંયા છે, બરાબર. એમાં અહીંયા પાણી આવ્યું છે પણ થોડું થોડું દેખાય એવું છે નહીં એવું. જો એટલું પાણી આવે એટલે આ ટૂંકમાં જીવતા થયા કહેવાય. પછી દરા બે નીચે અહીંયા છે, આ લાકડું છે એક એને નીચે છે અને એક અહીંયા આ લાકડાની નીચે છે, એ બે જીવતા થયા હતા. પછી એક દરો નીચે છે પાછળની સાઈડ, જો સામે દેખાય, એમાં પણ પાણી આવ્યું છે, નથી આવ્યું એવું નથી, એમાં પણ થોડું થોડું પાણી આવ્યું છે, પણ એ દરો બહુ ટૂંકો છે, 75 ફૂટનો જ દરો છે. આ બાજુ આપણે મૂક્યો છે એમાં પાણી આવ્યું છે અને હજી એક આ બાજુ પણ મૂકવાનો છે. ધીરે ધીરે આપણે 6 વીઘા પૂરતું પાણી થઈ જાય એવું થઈ જાય એટલે ઘણું, વધારે કંઈ આપણે આશા નથી. અને ભાગ્યમાં હશે એ આવી જાય. આ કાનભાઈ છે, શેરડો હાકે છે, ધુબાકા બોલાવે ને એકલો જ હોય કાયમી માટે, એકલા જાતમાં જિંદાબાદ. અને એને જરૂર ના થાય તો સુધી આપણે ના નથી પાડવાની થતી, ભલે બહાટી બોલાવે. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, કારણ કે આજ કાનભાઈને છે ને લાઈન કાઢવાની છે, એટલે આપણે એટલે ભલે ઉતર્યા આપણો વિષય છે એવું કંઈ નથી. આપણે આને પહેલાં હાંકતા અને આવું કોબી કુટેડતા એટલે.